ડભોઈની સરિતા રેલવે ઓવરબ્રિજ 2 વર્ષમાં બન્યો ખખડધજ. રેલવે વિભાગની અંદર આવતા બ્રિજમાં પડેલ ગાબડામાં દેખાઈ રહ્યા છે સળિયા. વહેલી તકે સમારકામ નહીં થાય તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. તો ઓવર રેલવેની બ્રોડગેજ લાઇન ઉપર જ બન્યો હોવાથી કોઈ ઘટના સર્જાય તે પહેલાં બ્રિજનું સમારકામ થાય તેવી લોકોની માંગ ઉઠી છે. તો ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર રોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં ઓવરબ્રિજ પર સમારકામ થતું નથી, જેના કારણે રેલવે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પીડબ્લ્યુડી અને રેલવે વિભાગ દ્વારા આ બ્રિજ બનાવ્યો છે, ત્યારથી આ સમયાંતર બ્રિજ પર અવારનવાર ગાબડા પડતા બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. આજરોજ વડોદરામાં થયેલ બ્રિજ તૂટવાની દુર્ઘટનાને પગલે પણ લોકોમાં ભય સર્જાતા ડભોઈમાં બ્રિજની વહેલી તકે મરમ્મત થાય તેવી પણ લોકોની માંગ ઉઠી છે.
ડભોઈ રેલવે લાઇન પર જે ઓવરબ્રિજ બન્યો છે એને લગભગ 2-3 વર્ષ થયા, પણ જ્યારથી ઓવરબ્રિજ બન્યો છે ત્યારથી વરસાદ પડે છે ત્યારે અહીંયા ખાડા પડી જાય છે અને સળિયા પણ દેખાવા માંડે છે. જેથી આ બ્રિજ જીવલેણ સાબિત થાય એવું લાગે છે. હમણાં જ તાજેતરમાં મહીસાગરના બ્રિજ પર જે ઘટના બની છે એમાં કેટલા વાહનો પડ્યા છે ખબર નથી, પણ લગભગ ખાસું નુકસાન થયું છે બધાને. તો વહેલી તકે એ ઘટનાને ધ્યાનમાં લઈ અહીંના અધિકારીઓ આ બ્રિજનું સમારકામ કરાવે અથવા નવો બનાવે એવી અમારી માંગ છે, એવું જ અમે ઈચ્છીએ છીએ. અને રેલવે બ્રિજની નીચેથી બિલકુલ તમે આ જે ખાડા પડ્યા છે ને જે સળિયા છે એની બિલકુલ નીચેથી હાઈ ટેન્શન લાઇન જાય છે, એટલે હાઈ ટેન્શન લાઇન એટલી જોખમી છે એ તમે લોકો જાણી શકો છો, પબ્લિક પણ જાણે છે કેટલી જોખમી છે એ લાઇન, બરાબર છે. એટલે ભવિષ્યમાં કંઈ આનું પુનરાવર્તન ના થાય, લોકોનું જોખમ, જીવનું જોખમ ના મુકાય એવી તંત્ર કાળજી લે.